કલ્યાણપુર તાલુકાના પટેલકા ગામે અનુજાતિ સમાજના લોકો અને અન્ય સમાજના લોકો વચ્ચે થયેલ ગેરસમજને લઈ બેઠક યોજાઈ હતી અને સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના પટેલકા ગામે થોડા દિવસ અગાઉ અનુસૂચિત જાતિ સમાજ તેમજ અન્ય સમાજના લોકો વચ્ચે ગેરસમજ બાબતે મનદુખ ચાલતું હોય, જે બાબતે પટેલકા ગામમાં શાંતિમય વાતાવરણ બન્યું રહે તેમજ તમામ સમાજો વચ્ચેની આ ગેરસમજો દૂર થાય એ બાબતે રેન્જ આઈજી અશોક કુમાર યાદવ તેમજ દ્વારકા જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાઓની સૂચના અનુસાર ડીવાયએસપી સાગર રાઠોડ તેમજ ડીવાયએસપી વીપી માનસ સંતાની આગેવાનીમાં કલ્યાણપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ટીસી પટેલ દ્વારા પટેલકા ગામના સરપંચ તેમજ સમસ્ત ગ્રામજનોને સાથે રાખી અને એક શાંતિપૂર્ણ માહોલ વચ્ચે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ દરેક સમાજના લોકો હાજર રહ્યા હતા. આ બેઠકમાં અનુજાતિ સમાજ તેમજ અન્ય સમાજ વચ્ચેની થયેલી ગેરસમજને દૂર કરી અને મન દુઃખ દૂર કરી અને સુખદ અંત લાવ્યો હતો. બંને ડીવાયએસપી તેમજ કલ્યાણપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈની આગેવાનીમાં પટેલકા ગામના સરપંચ તેમજ ગામ લોકો તેમજ તમામ સમાજના આગેવાનો સાથે એક શાંતિપૂર્ણ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં એક બેઠક યોજી અનુજાતિ સમાજના લોકો અને અન્ય સમાજના લોકો વચ્ચે થયેલ ગેરસમજને દૂર કરી ગામમાં ભાઈચારાની ભાવના કેળવાય તે ભાવના સાથે ગામના લોકો સાથે બેઠક યોજી અને સુખદ સમાધાન લાવ્યું હતું.
જય હિન્દ, જય ભારત. મારું નામ વેજાભાઈ પીઠાભાઈ ચાવડા, ગામ પટેલકા, એસસી સમાજથી આવું છું. અમારે થોડા દિવસો પહેલાં થોડું ગામ લોકો અને એસસી સમાજને આ છુઆછૂતનો થોડોક પ્રોબ્લેમ હતો કે નિશાળોમાં ન જવું, વાળ ન કાપવા. એ ગામ લોકો અને વાસ અને પોલીસ સ્ટાફ આ બધો ભેગો મળીને તારીખ ચૌદના એક શાંતિ સભાનું આયોજન કરેલ. તેમાં બધાનો સહમતથી, રાજી ખુશીથી બધાનું સમાધાન થયેલું છે. હવે કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં અને શાંતિથી રહેશે રહેશે બધાય. અને હું વિશ્વાસ દેવડાવું છું કે આગળ પછી આવી બીજી ઘટના નહીં બને. ગામ લોકોનો પણ ખૂબ સહયોગ મળ્યો, વાસનો પણ ખૂબ સહયોગ મળ્યો. સ્ટાફ ખડે પગે રહ્યું જેટલા દિવસો સુધી આ વિવાદ આવેલો, એ વિવાદનો સમજૂતી કરી અને જે સુખદ અંત લાવ્યા છે એ બદલ હું સર્વેનો ભાવભીન આભાર સ્વીકાર કરું છું.
Dharmendra Upadhyay, S twenty four news, Dwarka.